સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. કોલકાતાની આરજી કર હોસ્પિટલની ઘટના બાદ ડોક્ટરોની સુરક્ષા અંગે વડોદરામાં ડીસીપી દ્વારા સયાજી હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. કોલકાતાની આરજી કર હોસ્પિટલમાં મહિલા જુનિયર તબીબના રેપ વિથ મર્ડરની ઘટના બની હતી, જેને પગલે ડોક્ટરોની સુરક્ષાના મુદ્દે દેશવ્યાપી આંદોલન શરૂ થયું હતું. રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા હડતાળ પાડવામાં આવી હતી. છેવટે સરકાર દ્વારા ડોક્ટરોની સુરક્ષા અંગે ખાતરી આપવામાં આવી હતી, તો વડોદરા પોલીસ દ્વારા પણ સમયાંતરે ઉચ્ચ અધિકારીઓ દ્વારા હોસ્પિટલની મુલાકાત લઈ સુરક્ષાની અંગે સમીક્ષા કરવાની બાંહેધરી આપવામાં આવી હતી. ત્યારે શુક્રવારે ડીસીપી અભય સોની દ્વારા ટીમ સાથે સયાજી હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. ડીસીપી અભય સોની દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, બરોડા મેડિકલ કોલેજના ડીન તથા ડિપાર્ટમેન્ટના હેડ સાથે મીટિંગ કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.